રાજકોટમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં રાજકોટવાસીઓને અનેક ભેટ મળી છે. રૂપિયા 600 કરોડથી પણ વધુના ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. અટલ સરોવર ગુજરાતના સ્થાપના દિવસ એટલે કે 1લી મેથી લોકો માટે ખુલ્લું મૂકવામાં આવશે. આવાસ યોજનાના ડ્રો સહિતની અનેક સુવિધાઓ ખુલ્લી મુકાઈ હતી. સાથે જેટકો ચોકડીએ નિર્માણ પામેલા વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ કાર્યરત કરવામાં આવ્યો હતો. સાંઢિયા પુલના કામની 2 વર્ષની મુદતના પ્રથમ તબક્કે સર્વિસ રોડ કામગીરી થશે તેવું પણ જણાવ્યું હતું.
આજે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વર્ચ્યુઅલી ઉપસ્થિતિમાં rajkot મહાનગરપાલિકા તેમજ rajkot શહેરી વિકાસ સત્તામંડળ અંતર્ગત 600 કરોડથી પણ વધારે રકમના ખાતમુહૂર્તો અને લોકાર્પણો, ઈ લોકાર્પણો એમની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યા છે. ત્યારે રાજકોટને વિકાસની અનેક ભેટ મળી છે. પાણીના પ્રશ્નો હોય, બ્રિજ હોય, આમાં અનેક વિકાસના કાર્યો થયા છે. અટલ સરોવર 1લી મેથી એ પણ ખુલ્લું મૂકવામાં આવશે અને લોકોની સુખાકારી માટે વિકાસના કાર્યો ખુલ્લા મૂકવામાં આવ્યા છે. અને હમણાં અંબિકા ટાઉનશીપ છે, ત્યાં પણ જે પાણી માટેનો પ્રશ્ન હતો એ પ્રશ્ન પણ હવે કાયમી હલ થઈ જશે. એ વિધાનસભા 71ના 11 અને 12 નંબરના જે વોર્ડ છે, એ વોર્ડમાં પણ કાયમી પાણીની સમસ્યાઓ છે હલ થઈ જશે.